નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 21/9/2025, સમય થયો છે 11 વાગીને 30 મિનિટે. તો વાત કરીએ બનાસ નદીમાં દાંતીવાડા ડેમમાંથી પાણી છોડેલું કેટલે પહોંચ્યું તે તેની માહિતી અમને તમને આપી દઈશું. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો 949 ક્યુસેક પાણીની આવક સરેરાશ આવક જોવા મળી રહી છે મિત્રો. સપાટીની વાત કરીએ તો 602.13ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. હવે વાત કરીએ બનાસ નદીમાં પાણી કેટલું છોડવામાં આવી રહ્યું છે, તો 1512 ક્યુસેક પાણી સરેરાશ છોડવામાં આવી રહી છે મિત્રો. અને વાત કરીએ બે દરવાજા ખોલવામાં આવેલા છે મિત્રો. અને વાત કરીએ કેટલે પોણી પહોંચી છે, તો ભડથ બહાર પોણી નીકળી ગઈ છે અને ડીસા આવશે તો અમે તમને લાઈક કરીને પોણી બતાવશું મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. તો દાંતીવાડા ડેમના સમાચાર સમજી ગયા હતો કોમેન્ટમાં અમને જણાવજો અને તમે ક્યાંથી જુઓ તે કોમેન્ટમાં અમને જણાવતા રહેજો.